ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ. અત્યારે સવારના વાગી ગયા છે 7 અને 7 વાગ્યા મારા ગ્રંથભાઈ એની સ્કૂલની તૈયારીમાં છે. તો યુનિફોર્મ પહેરી લીધો છે અને એની નાસ્તાની તૈયારીમાં. અત્યારે નાસ્તામાં છે ઈડલી. એવો આમ પ્રેમથી ગોઠવે છે.
તો મિત્રો, હજી આની પર ફ્રૂટ આવશે, પછી સમાય નહીં એટલે.
શું વાત છે, એ ફ્રૂટ લઈ જવાનું છે?
તો.
નાસ્તો લઈ જવાનો હોય?
બે બ્રેડ પડે.
એવું હોય. આ બાજુ એની મમ્મી પણ એને હેલ્પ કરાવે છે કે ફ્રૂટ લઈ જવાનું છે તો ફ્રૂટની કટકી કરી દે છે. કે ગ્રંથભાઈને થોડુંક મોડું થઈ ગયું છે, વાગી ગયા છે 7. તો સાથે એને મમ્મી પણ હેલ્પ કરાવે. હું તો નીકળી ગયો પછી સ્કૂલે મૂકવા જવા. ગ્રંથભાઈને થોડુંક લેટ થઈ ગયું એટલે ફટાફટ પહોંચવાનું હતું અમારે બેયને. પછી તો મેં એને ઉતારીને મને એને કહી દીધા બાય બાય. એને બાય બાય કીધું, પછી હું તો નીકળી ગયો પાછો ઘરે. જય ગૌ માતા. આપણે ઘરેથી નીકળે એટલે પહેલાં સીધા દર્શન કરવા છે ને ગાયુ માતાને ત્યાં જાય છે. ગાયુ માતાને દર્શન કરી પછી આપણે એને એક એક રોટલી પણ ખવડાવીએ છીએ. જો, બધી ગાયો માતાને પહેલાં એક એક રોટલી ખવડાવી દેવાની. સવારના દર્શન કર્યા પછી કોઈ જગ્યાએ ઊભું નથી રહેવાનું. પહેલાં પહેલાં સીધા ગૌશાળાએ જઈએ છીએ આપણે. ગૌશાળાએ ગાયું માતાને રોટલી, એના દર્શન કરી પછી જ આપણે ખાતે જઈએ. પછી કોઈ પણ જગ્યાએ ઊભું રહેવું હોય ને તો ત્યાં ઊભું રહેવું. પહેલાં ગાયું માતાના સવારમાં દર્શન કરી લેવાના. જય ગાઉ માતા. આવી રીતે જો તમે પણ ગાયું માતાના દર્શન કરો અને ગૌશાળાએ થોડુંક થોડુંક જવાનું રાખો એટલે ગૌ માતાને. પછી પહોંચી ગયા આપણે ખાતે ને ખાતે તો ભાઈ બાજુમાં કામ હાલતું હતું, ત્યાં તો દિવાલ લાગી રહી હતી અને ઓલી સાઈડ તો જેસીબી આવી ગયું હતું. જેસીબીથી તો ત્યાં પુરાણ કામ ચાલુ હતું, એટલે લગભગ સાંજ લગીમાં તો પુરાણ પણ એ કરી નાખશે. એટલે આપણે બાજુમાં વ્યવસ્થિત થઈ. હેલો મિત્રો, આજે મારા બેનના ઘરે તો જમવાનું અને હું પહોંચી ગયો એના ઘરે જમવા. અને અહીંયા મારી બેન છે ને સમોસા તળે. જો, આ મારી બેન છે, સમોસા તળે છે. આ એના જેઠાણી છે, એ એને મદદ કરે છે અને હું અહીંયા વચ્ચે ઊભો રહીને આપણે સમોસું ખાવા માંડ્યા, કેમ કે એ તળે છે, આપણે સાકી લેવાય ને કેવાક છે ઈ. હા. અને અમારા સેજ જો અહીંયા પૂરીઓ વણે છે અત્યારે. અને અમારા ભાણકી એ બે કઈ મદદ, કેમ કે એના સસરાને જમવાનું કર્યું છે એટલે એને તો બનાવવું જ પડે.
એટલે એ આજે એને એના માટે, સસરા માટે તો એ સારું જ બનાવશે. એટલે ચાલો, હવે બીજા વિડીયામાં બતાવીશ શું શું બનાવ્યું છે એ. હેલો મિત્રો, જો આપણી ડીશ તો થઈ ગઈ છે તૈયાર અને આપણે બેસી ગયા જમવા. અને આ ડીશમાં શું શું છે ને એ તમે દરેક કોમેન્ટમાં જણાવજો. ખાસ આ શાક શેનું છે ને એ તો જણાવજો જ, બરોબર? ને આપણે બેસી ગયા છે એ જમવા. જો અમે બધા, અમારા બેન ને બધા જો બેસી ગયા છે જમવા. જો સાથે હું પણ છું. આ આપણી ડીશ છે. ઓકે, ચાલો તો હું જમી લઉં છું, તમે પણ જમી લેજો. તમારે જમવું હોય તો અહીંયા વહી આવજો. Okay, bye.